નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં ધડાધડ અત્યારે વધઘટ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જે સોના તેમજ ચાંદી જે છે એ હાલ અત્યારે મિત્રો સામાન્ય નરમાઈમાં જોવા મળી રહ્યા છે. તો શું તમે પણ આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે સોનું સસ્તું ક્યારે થશે. કારણ કે મિત્રો હાલ વાત કરીએ તો અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. તો આગામી દિવસોની અંદર તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો સોનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે સોનાની ખરીદી કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો એવા સવાલો કરી રહ્યા છે કે સોનું જે છે એ 90,000 રૂપિયાની સપાટીની અંદર જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનું જે છે એ અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે. તો મિત્રો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અથવા તો યુએસ ડોલર મજબૂત બને તો સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી અને રોકાણ કરવાનું વિચારતા હોય છે. જો મિત્રો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે લાંબા ગાળાનું રોકાણ કરવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં 2025ના અંત સુધી સોનાના રોકાણકારોને પ્રોફિટ મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો 22 કેરેટ સોનું તો આ મુજબ જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની, તો મિત્રો 24 કેરેટ સોનું જે છે એ પણ હવે ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતો પણ સતત વધતી અને ઘટતી જોવા મળતી હોય છે. જો હાલ વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી રોકાણ કરવા માટે આપણે કરતા હોઈએ છીએ. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં આજે 1 ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી આ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? તો શેરબજારના રોકાણકારો જે છે એ મિત્રો સતત સોનાની બજારમાં રોકાણ કરવા લાગ્યા હતા, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ અમેરિકાની વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફિકની જાહેરાતથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો હતો અને સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું હતું, જેની સામે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોના તેમજ ચાંદી ધડાધડ અત્યારે સસ્તા થતા જોવા મળી રહ્યા છે અને જો ઘણી બધી બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે તો પણ સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જે મિત્રો વાત કરીએ તો ગુજરાતની ઘણી બધી બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે છે અથવા તો લોકો દ્વારા સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. હાલ વાત કરીએ તો કેમ લગ્નના સિઝનની ટાણે જ સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે? તો ઘણા બધા મિત્રો જે છે એ ખાસ કરીને લગ્નમાં સોનાના દાગીના બનાવવાનું વિચારતા હોય છે અને લગ્નની ટાણે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગના કારણે પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો લોકો કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લેવી છે, કારણ કે મિત્રો સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 70,000થી લઈને 75,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. અને સોનાનો ભાવ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પણ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જેની સાથે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને મિત્રો, ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો સોનું ખરીદવું એ અત્યારે લોકો કહી રહ્યા છે કે મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જેની સાથે ચાંદીની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોના તેમજ ચાંદી બંને એકી સાથે 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. એ જોઈને રોકાણકારો ખૂબ જ આનંદમાં આવી ગયા હતા અને કહી રહ્યા હતા કે હજુ જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તો લોકો કહી રહ્યા હતા કે સૌથી વધારે મોટા પ્રમાણમાં પ્રોફિટ મળવાની શક્યતાઓ જોવા મળી રહી હતી. તો મિત્રો, દર વર્ષની વાત કરીએ તો ઘણી બધી સાલમાં 2024ની સાલમાં અથવા તો 2025ની સાલમાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા વર્ષોથી રોકાણકારો જે છે એ લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનાની અંદર રોકાણ કરતા હોય છે અને દિવસે ને દિવસે સૌથી સારું પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું હતું. જો તમે આગામી દિવસોમાં સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે, જ્યારે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે. તો મિત્રો, ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે 24 કેરેટ સોનું, તો મિત્રો, 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા. જે રોકાણકારો જે છે એ સૌથી વધારે 24 કેરેટ સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે, કારણ કે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેમાં કોઈ પણ પ્રકારે દાગીના નથી બનાવવામાં આવતા. તો આગામી દિવસોમાં જો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આપણા ગુજરાતના જ શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ મિત્રો ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું ક્યારે થશે, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા આપવામાં આવે છે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના મહત્વના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જ્યારે લગ્ન માટે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લગ્ન ગાળામાં ઘણા બધા લોકો જે છે એ સંબંધ સાચવવા માટે અથવા તો સોના તેમજ ચાંદીના વ્યવહાર કરી અને સોનાની ખરીદી કરતા હોય છે. તો લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનું તો હવે સામાન્ય રીતે આગામી દિવસોની અંદર થોડા દિવસોમાં ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ કોઈ મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી.